દાંતાના ગાજીપુર ગામે રીંછના હુમલામાં ખેડૂત ઘાયલ થયો છે. ખેતરમાં કામ કરી રહેલા ખેડૂતોને પાછળથી દિવસે જ હુમલો કરતા ઘાયલ થયો હતો. રીંછના હુમલામાં માથા અને શરીરના ભાગે ખેડૂતને ઈજા થઈ હતી. ખેડૂતે બૂમાબૂમ કરતા લોકો એકત્ર થઈ ગયા હતા, ત્યારે રીંછ ભાગીને જંગલમાં ચાલ્યું ગયું હતું. ઘાયલને દાંતા રેફરલ બાદ વધુ સારવાર અર્થે પાલનપુર સિવિલમાં ખસેડાયા હતા.
આ ઘટના એમ બની સાહેબ, ખેતરના સીધે બેઠેલો હતો છોકરોને આપણે આ રીંછે હુમલો કર્યો, એટલે થોડું રાડ જેવું થયું, એટલે પછી હવે આ બધા સાંભળો એટલે દોડીને જા એના માટે પછી મૂકા અને રીંછ તો જતી રહી બોખરામાં દોરીને, પછી લઈને હોસ્પિટલમાં આવ્યા સાહેબ તરત જ.
તમારું નામ શું?
કનુ કનુભાઈ ભૂરાભાઈ સુડલિયા.
ઘટનામાં સાહેબ, પોતાના ખેતરની અંદર ભાઈ બેઠો હતો અને પાછળથી રીંછ આવી અને એમને હુમલો કર્યો. અને પછી હુમલો કરવાથી હવે આ તો બોલી શક્યો ન, પશુ બાજુ ઉપર એટલે બોલી ના શકે, એટલે આ ભાઈ અત્યારે પડી ગયા. અને પછી થોડી રાડ પડી એટલે અમે દોડીને ગયા. દોડીને ગયા પછી આ રીંછ જંગલમાં જતી રહી અને અમે તાત્કાલિક દવાખાને લઈને આવી ગયા.
કઈ કઈ જગ્યાએ વાગ્યું છે?
વાગવામાં મોથામાં વાગું છે સાહેબ, પછી આ ગોગળા આ ગાબરમાં વાગું છે, પાછળ વાગું છે, આ બધું આ ખાસું બધું વાગું છે.
GDC NEWS સાથે જીતેન્દ્ર સોલંકી, દાંતા.